નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જે માનવ ખોળો મિનરાજમાં જૂન 2025થી વધારાના વર્ગો માટે નીચે જણાવેલ શૈક્ષણિક સ્ટાફ માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વધારાના વર્ગો માટે આ સાથે જણાવેલ રીતે કર્મચારીગણ ભરવાના થતા હોય નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાતની પ્રમાણિત નકલો સાથે જણાવેલ તારીખે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. ધોરણ 6થી 8 માટે હિન્દી ગુજરાતી માટે એક જગ્યા છે. બીએ બીએડની લાયકાત ધરાવતા હોય છે. અંગ્રેજી ગુજરાતી માટે બીએ બીએડ માટે, ગણિત વિજ્ઞાન માટે ધોરણ 6થી 8 માટે બીએસસી બીએડ માટે એક જગ્યા, ધોરણ 1થી 5 માટે PTC અથવા તો સમકક્ષ તમામ વિષયો માટે કોમ્પ્યુટર માટે એક જગ્યા છે. ધોરણ 6થી 12 માટે વ્યાયામ પીટી માટે જગ્યા છે. સીપીએડ ડીપીએડની લાયકાત. ધોરણ 11-12 માટે એસપી બીએ અર્થશાસ્ત્ર, સમાજ, ભૂગોળ, મનોવિજ્ઞાન માટે એમકોમ બીએડ, એમએ બીએડની લાયકાત ધરાવતા હોય છે. ગૃહપતિ માટે જગ્યા છે બે જગ્યા, ગૃહમાતા માટે બે જગ્યા છે. ધોરણ 12 પાસ ગ્રેજ્યુએટ બીએડની લાયકાત ધરાવતા હોય છે. ડ્રાઈવર તેમજ ઓફિસ ક્લર્ક માટેની જગ્યા છે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેની તારીખ નોંધી લેશો. તારીખ 26 એપ્રિલ 2025, રવિવાર, સવારે 9 કલાકથી સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. જાહેરાતમાં દર્શાવેલ ક્રમ નંબર 1થી 12 સર્વોદય, રચનાત્મક, સમૂહ જીવન, ભારતીય સંસ્કૃતિની વિચારધારા ધરાવતા ઉમેદવારોએ જ ઇન્ટરવ્યૂમાં આવવું. પસંદ થયેલ ઉમેદવારોને કામગીરી જોઈ સંતોષકારક પગાર ધોરણ આપવામાં આવશે અને જે તે કર્મચારી સંસ્થામાં રહેવા માંગતા હોય તો વિનામૂલ્યે રહેવા જમવાની સગવડતા આપવામાં આવશે. સ્થાપક છે મિત્રો દાદુભાઈ કનારા, મિનરાજ, ભવનાથ, જુનાગઢ. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, જુનાગઢ માટે વિવિધ જગ્યાઓ માટેની આ ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.